તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. આજે આપણે આવી ગયા છીએ બોરડી ગામમાં, જે આપણે નિશાળે જવાનું છે આંટો મારવા. મિત્રો, તો મારી પાસે જોઈ શકો છો, આ છે આપણે સરકારી એ બોરડીની હાઈસ્કૂલ, તમે જોઈ શકો છો મિત્રો.
હાઈસ્કૂલ.
તો આપણે અંદર જવાનું છે અને અંદરનો નજારો તમને આજે બતાવવાનો છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોકમાં. તો ચાલો આપણે અંદર જઈએ.
એના અંદર જો
તો અત્યારે અમે હાઈસ્કૂલે અંદર આવી ગયા છીએ મિત્રો, તમે જોઈ શકો છો આપણે જે અંદર સ્કૂલનો નજારો, આ અદ્ભુત નજારો છે. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. જુઓ, આજે આપણે અંદર બહુ સરસ મજાની બધું વસ્તુ છે મિત્રો, તમે જોઈ શકો છો.
હાઈ સરકારી સ્કૂલ છે,
જે તમે આ જે આપણે અંદર સ્કૂલનો નજારો છે મિત્રો, અંદર
ઘણું બધું છે.
બોરડી ગામમાં નિશાળ. આજનો આપણે આપણે અંદર જવા માટેનો રસ્તો છે આ. તો આ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો અને તમારા મિત્રો સાથે ચેનલને પાછા શેર કરી દેજો.
નવા હોય
તો આપણે આ વિદ્યાર્થીઓ માટે આપણે વોલીબોલ રમવા માટેનું એક આખું નાનું એવું મેદાન બનાવેલું છે મિત્રો, અને તમે જોઈ શકો છો
જાલી છે. ઓલ પર કબડ્ડી આની પર તમે જોઈ શકો મિત્રો. ઓલ પર બહુ ઘણું છે.
આ એક આખો નિશાળનો આખો અલગ જ લુક છે.
નિશાળ.
જો તમે જોઈ શકો છો, અત્યારે અંદર થોડુંક કામ ચાલુ છે નિશાળનું એવું લાગે. જો જ્યાં આખો આ ભાઈ વિદ્યાર્થી છે આપણે જે અંદર નિશાળમાં ભણે છે, જે હું તમને બતાવું છું ઈ.
આ અમારી સ્કૂલ છે.
તો જુઓ તમે સ્કૂલનો આખો
નજારો, સપના મકાનો બ્રાન્ડ આઈથી
જે આપણે અંદર એક સ્વામીને
આઈથી આઈથી
જુઓ સ્વામી વિવેકાનંદનો ફોટો આપણે તમને બતાવી મિત્રો, તમે જોઈ શકો છો. અને આ આપણે જે એક સરકારી હાઈસ્કૂલ બોરડી ગામ તમે જોઈ શકો છો મિત્રો. અને આ આપણે એક સ્વામી વિવેકાનંદની તસવીર તમને બતાવું છું નિશાળમાં જે આપણે છે એ.
આ બધું
અહીંયાથી આપણે જે આપણે નિશાળની પાછળનો જે આપણે રસ્તો એ તમને બતાવી દઈએ મિત્રો અંદર.
રસ્તો છે.
અને આ જે આપણે વિદ્યાર્થી લોકોને અહીંયા સંપલ ને એવું બધું ઉતારી દે છે.
ચપ્પલ,
અને તમે જો આ આપણે જે આપણે રાષ્ટ્રધ્વજ માટેનો તિરંગો લહેરાવા માટેનો એક આખો જે લુક બનાવવામાં આવે તે આપણે તિરંગો ટીંગાડવામાં આવે છે મિત્રો, તમે જોઈ શકો છો.
ધ્વજ,
અને આજે આપણે થોડોક ટાઈમ ઓછો હતો એટલે નિશાળ આખી બંધ છે, પણ તમને અંદર નિશાળનો આખો વ્યૂ બતાવી દઉં. અને આ છે આપણી રૂમ, તમે જોઈ શકો.
લેડીઝ એન્ડ
આ બધું આ જે અમુક વિદ્યાર્થીઓને જે બહાર જવા માટેનું છે બધી વસ્તુ તમે જોઈ શકો છો.
ટોયલેટ, લેડીઝનું ટોયલેટ.
જો મીઠો લીમડો ને એવું બધું ઝાડ છે અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો.
આ આપણે આખો નિશાળની ફરતી આવી એક વંડી બનાવેલી છે અને આ વિદ્યાર્થીઓને બેહવાની બેન્ચો બનાવેલી છે, જે તમે વાંચી શકો.
ના
શ્રી કેશુભાઈ નાકરાણી, સ્વચ્છતા જાળવો જળ એ જીવન.
ઓલું
કેશુભાઈ નાકરાણીની જે ગ્રાન્ટ પાસ થયેલી છે ભાઈ આ નિશાળ માટે મિત્રો, તમે જોઈ શકો છો.
ઓલું કહી દે કે તમને હજુ સ્કૂલ ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જણાવતા જાઓ.
અને અને આવી આ અમારા બોરડી ગામની સ્કૂલ છે, જોરદાર, તમે જોઈ શકો છો. અને આ જો સ્કૂલ તમને જો ગમી હોય તો મિત્રો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો પાછો વિડીયાને.
લાઈક
તો આપણે અત્યારે જ્યાં આપણે બહારથી અંદર આવ્યા ત્યાં ત્યાં આપણે જવાનું છે અને આપણે ગેટેથી હમણાં બહાર નીકળી જવાનું છે મિત્રો.
જય હિન્દ, જય ભારત. હા,
તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ જે એક આ કંઈક બીજી ભાઈનું વટાણા જેવું છે, જુઓ તમે આ ઝાડ.
નહીં, મહેંદી મહેંદી મહેંદીનું ઝાડ છે,
તો આ કયું ઝાડ? આ મહેંદીનું ઝાડ છે ભાઈ. આ મયુરભાઈ વિદ્યાર્થી છે, અહીંના આપણને અંદર આંટો મારવા લાવ્યા છે. મયુરભાઈ, શેનું ઝાડ છે?
મહેંદીનું.
મહેંદી કઈ આપણે ઓલી માથામાં નાખી કે એની?
હા, ઈ નહીં, હા, એટલે બીજી આવે છે પણ એ ખબર નથી, ખાલી નામ એનું ઈ ખબર છે.
તો હા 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 એમ એવું છે એમ ને? કે કાંઈ વાંધો નહીં, સારું હાલો. એવું છે. હા ભાઈ, આ મહેંદીનું ઝાડ છે, પણ હવે આ કઈ મહેંદી હોય આપણે જોઈએ પછી ખબર પડે.
ઘણા બધા વૃક્ષો છે.
હા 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 તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આ પણ મહેંદીનું ઝાડ છે. ને અત્યારે ભાઈ મયુરભાઈ નિશાળ આજમાં હમણાં રજા છે, આપણે રક્ષાબંધન છે ને, એટલે આપણે નિશાળે રજા છે.
હા, આજ રક્ષાબંધન છે ને એટલે રજા છે. હા, નકર તો કાયમ ખુલી જ હોય છે.
હા હા આ રક્ષાબંધનના લીધે મયુરભાઈ બંધ છે ને, એવું છે.
હા,
હા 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 તો ચાલો આપણે હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. અને તમને હું આ બાજુમાં આપણે જે અમુક આંબા ને એવું બધું વાવેલું છે મિત્રો, તમને બતાવું, તમે જોઈ શકો છો.
આ નજારો છે.
તો આ છે આપણે ઝાડ આંબા ને એવું બધું. આ બાજુમાં એક વાડી છે, જોઈ શકો તમે, એવું બધું છે. હા મયુરભાઈ, કોની વાડી છે?
આ એક આ ઓલું ઘર બતાવી ભાઈની વાડી છે ને સામે છે એ મારા ભાઈબંધનું ઘર છે.
એવું છે એમ ને? ઠેક ઠેક, સારું હાલો.
હા,
આપણે અત્યારે નિશાળનું લોકેશન જોઈને આપણે હમણાં બહાર નીકળવાનું છે. અને આ જે આપણે એક સુવિચાર તમે સ્વચ્છતા અભિયાન સરકારી હાઈસ્કૂલ બોરડીના સમગ્ર પરિસરના જ્યાં ત્યાં થૂકશો નહીં, ગંદકી કરવી નહીં, એવું એક સૂત્ર છે ભાઈ.
બોરડીમાં
તો એ બધા માટે ઉપયોગી છે, એટલે તમે લોકો પણ જ્યાં ત્યાં થૂકતા હોય તો ધ્યાન રાખજો અને આવું કાંઈ રસ્તા ને એવું બધું સાફ રાખવાનું મિત્રો. અને આ તમને થોડુંક અંદર ઝાડ ને એવું બધું બતાવી દો મિત્રો. અને આ આપણે વોલીબોલનું જે જોયું હતું તે જાળીને એવું બાંધેલું છે અને અહીંયા આપણે વોલીબોલ ને એવું બધું છોકરાઓ રમે છે મિત્રો. અને કબડ્ડી ને એવું બધું ઘણું વસ્તુ અહીંયા રમી શકે છે, તમે જોઈ શકો છો. આખો નિશાળનો નિશાળમાં જગ્યા બહુ બાળકોને રમવા માટે બહુ જોરદાર છે અને જગ્યા બહુ મોટી છે કે જેથી કરીને બાળકો બધા મનગમતો એને જે રમવું હોય તે રમત રમી શકે મિત્રો.
જોરદાર.
બાકી તો એક નાનો એવડો એવો બ્લોગ છે. આ બ્લોગ તમને ગમે તો પાછા લાઈક, શેર અને કમેન્ટ કરજો. આ બધા મહેંદીના ઝાડ છે ભાઈ, આપણે તમને બતાવું છું વિડીયોમાં, જોઈ શકો નાળિયેરીને એવું બધું છે. તો તમારા મિત્રો સાથે બ્લોગને અમારા નાના એવા શેર કરી દેજો અને આવા અમારા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારે આપણે હવે નિશાળની બહાર હમણાં નીકળી જવાનું છે મિત્રો. તો તમે વાંચી શકો છો, અહીંયા બોર્ડ માર્યો છે નિશાળમાં, મુલાકાત બદલ આભાર. તો જય માતાજી મિત્રો, અને હવે નળે મળીશું આપણે નવા એક બ્લોગમાં. Bye bye.